અમારે વિઠ્ઠલપુરા આંગણવાડી છે, ત્યાં બાળકોને ચણા, આજ મંગળવાર હતો ને, ચણાની ખીચડી હોય છે, બાળકોને ચણા આપ્યા હતા. તો અમારા લાભાર્થી એ 2.5 વર્ષનું બાળક હતું, એને કોઈ છોકરાને કંઈક થયું નથી, પણ આ લોકો કમ્પ્લેન એવી કરે છે કે અમારે કઢાવી નાખવા છે, ખોટા આરોપ મૂકે છે. સમયસર આંગણવાડી ખોલીએ છે, બંધ કરીએ છીએ. બાળકો 1 વાગે છોડવાનો ટાઈમ હોય છે ને, તો પણ બાળકોને 1 વાગે અમે છોડીએ છીએ.
આ લોકોને એવું છે ચણા સડેલા હતા એવું?
ના, ચણા સડેલા નથી, એ કે સ્મેલ આવે છે. ચણા બાફેલા હોય તો હોઈ શકે.
એ કોણે ચણા કોણે સાફ કરીને બનાવ્યા હતા?
અમારા તેડાગર બેન.
અને એ બહેનો એવું કેવું છે કે આ તમારા કોઈ ઘરવાળા આવીને બધું અનાજ આખરે લઈ જાય છે, એ બાબતે તમારું શું કહેવું છે?
ના, એવું મારા, હું હમણાં નવી આવી છું, મારા ધ્યાનમાં એવું કશું આવ્યું નથી. હું ગઈકાલે મિટિંગમાં હતી, એ બહેનો એવું કહે છે કે તમે ટાઈમે નહીં, પણ હું રેગ્યુલર ટાઈમે જ આવો જ છું.
શું નામ તમારું?
જાગૃતિ.
આંગણવાડી વોર્ડ નંબર 5 વિઠ્ઠલપુરા, તઈ વાસી નાસ્તો આપવાથી છોકરાની તબિયત ખરાબ થઈ છે અને નાસ્તો બરાબર કંઈ આપતા નથી અને પેકેટો પણ આપતા નથી અને કાચું અનાજ પણ નથી મળતું. અને ગુજરાત સરકાર ઘણો બધો લાભ આપે છે, પણ કશું લાભ મળતો નથી. અને છોકરાઓને ઘરે મૂકવા બી લેવા બી જે કાર્ય તેડાગર હોય છે તે આવતી નથી. અને અમે સેમ્પલ લેવા, જે નાસ્તાનું સેમ્પલ લેવા ગયા, વાસી ખોરાક હતું, એ અમને કુકરમાંથી આપ્યો ના કે ના મળે એવું મેડમે અમને કીધું. અને છોકરાનું ધ્યાન બરાબર રાખતા નથી અને ઘરે ડાયરેક્ટ છોકરાઓ ઘરે આવી જાય છે, એ કશું ધ્યાન મેડમ આપતા નથી.
જી, તમારું નામ?
મારું નામ શબનમ શેખ.